અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ બે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ પચીસ અગિયાર બે હજાર વીસ, વાર બુધવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં પાઠ ત્રણ, કમ્પ્યુટરના ભાગ, અને આ પાઠમાં અત્યારે આપણે શબ્દલેખન કરીએ છીએ. ગયા તાસમાં આપણે શબ્દલેખન કર્યું જ હતું. હવે આજે બીજા નવા શબ્દોનું લેખન અને વાંચન આપણે કરીશું. ચલો ધ્યાન આપો. ભૂસવા, ભૂસવા. ત્રણ, ત્રણ. Button, button. Mouse, mouse. Pad, pad. નિર્દેશ, નિર્દેશ. ઉપયોગ, ઉપયોગ. ચિત્રો, ચિત્રો. રમતો, રમતો. રમવા, રમવા. બોક્સ, બોક્સ. મહત્વ, મહત્વ. મગજ, મગજ. સંગીત, સંગીત. સાંભળવા, સાંભળવા. પ્રિન્ટર, પ્રિન્ટર. બરાબર ને? ચલો એકવાર ફરીથી આપણે આ શબ્દોનું વાંચન કરી લઈએ. બરાબર ધ્યાન આપજો. ભૂસવા, ત્રણ, બટન, માઉસ, પેટ, નિર્દેશ, ઉપયોગ, ચિત્રો, રમતો, રમવા, બોક્સ, મહત્વ.
મહત્વ, મગજ, સંગીત, સાંભળવા, પ્રિન્ટર. બરાબર? તો બાળકો, તમારે આ શબ્દ કમ્પ્યુટરની ડબલ લીટીની નોટમાં પાંચ પાંચ વાર લખવાના છે. શબ્દ લખતા પહેલાં ઉપર આજની તારીખ અને વાર લખજો, પાઠનું નામ લખજો અને પછી આ શબ્દને પાંચ પાંચ વાર તમારે સારા અક્ષરે લખવાના છે. અને લખતી વખતે જોડણીનું બરાબર ધ્યાન રાખજો. હસ્વઈ, દીર્ઘઈ, અનુસ્વાર, બરાબર ને? બધી જ રીતે જોડણીનું ધ્યાન રાખજો અને સારા અક્ષરે લખજો. Thank you.